હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, સિંગર છે Dharmik Bamosana અને આવી રીતે આપણે સોંગનું નામ છે ભુવા પાણી કરવા ગયા હતા ભુવા મારા. તો મિત્રો આવી રીતે આપણે સોંગનું ટાઇટલ છે. તો આવી રીતે સેમ ટુ સેમ આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે શેને શેની જરૂર પડે છે, તો આવી રીતે આપણે વિડીયોની અંદર બન્યા રહેજો. તો આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું આ એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં હું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કમ્પ્લીટ બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે આવી રીતે આપણે થોડીક લાઇટ આવી રીતે સ્ક્રીન સેટ કરી લેવાની રહેશે. એટલે સરસની લાઇટ સ્ક્રીન વધારે લીધી છે. તો હવે પછી મિત્રો આને આપણે થોડીક હજી લાઇટ સ્ક્રીન સેટ કરવાની રહેશે. તો આવી રીતે લાઇટ સ્ક્રીન સેટ કરી લેવાની છે અને આવી રીતે આપણે થોડોક કલર સેટ કરી લેવાનો રહેશે. એટલે સરસનો આપણે કલર શેડો સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો આ આપણે સરસ મજાનો એવો આપણે સિંગરના ફોટો લઈ લેવાના છે. તો આવી રીતે આપણે સિંગરના ફોટો લઈ લેવાના રહેશે અને ટાઇટલ પણ લઈ લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે ટાઇટલને સેટ કરવાનું હોય. તો આવી રીતે આપણે સિંગરનો ફોટો સેટ કરવાનો હોય. તો પહેલાં તો આપણે આઇકન સરસનો આપણે સિંગરનો ફોટો સેટ કરી લેવાનો હોય. તો આવી રીતે આપણે કમ્પ્લીટ સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો ટાઇટલને થોડુંક હજી પણ આપણે આવી રીતે આપણે સરસનું સેટ કરવાનું રહેશે. તો થોડુંક નાનું એવું સેટ કરવાનું હોય. તો આવી રીતે સરસનું આપણે સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે પાછો એટલે કે એક બીજો ફોટો લઈ લેવાનો રહેશે. તો આવી રીતે આપણે સરસનો એક ફોટો સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને ફોટો સેટ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો આઇકન આપણે પાછો એટલે કે એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે. તો હું આઇકન એક પીળા કલરનું બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં હું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી લેવાનું હોય ગોળ. તો આવી રીતે આપણે ગોળ સરસનું ક્રોપિંગ કરવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો કલર પણ ચેન્જ કરી લેવાનો રહેશે. તો આવી રીતે આપણે કલર થોડોક આવી રીતે આપણે સેટ કરી લેવાનો હોય. તો સરસનો આપણે અહીં ઝૂમ કરી લેવાનું રહેશે. ઝૂમ કર્યા પછી મિત્રો ક્રોપિંગ હજી ફૂલ સાઇઝમાં થોડુંક હજી પણ વધારે લેવાનું છે. આવી રીતે સરસનું ક્રોપિંગ સેટ કરવાનું હોય. આવી રીતે આને સેન્ડ ટુ બેક કરવાનું રહેશે. તો સરસનું આપણે સેન્ડ ટુ બેક કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં આપણે બ્લેક કલરનો શેડો આપવાનો હોય. તો બ્લેક કલરનો શેડો પણ આપી દેવાનો રહેશે. તો સરસનો આપણે શેડો આપી દેવાનો રહેશે. તો આવી રીતે આપણે શેડો સેટ કરવાનો રહેશે. તો આવી રીતે સરસનો આપણે અહીં કને શેડો આપી દેવાનો રહેશે. તો આવી રીતે આપણે શેડો આપ્યા પછી મિત્રો, અહીં કને આપણે ટાઇટલને ઉપરની સાઈડ સેટ ટુ બ્રિજી ફોન્ટ કરી લેવાનું રહેશે. અને પાછું એટલે કે હવે આપણે જે પહેલો ફોટો લઈ લીધો છે એ પણ આપણે ઉપરની સાઈડ બ્રિજી ફોન્ટ કરી લેવાનો ઉપરની સાઈડ, એટલે સરસનો ચોખ્ખો દેખાશે. હવે પછી મિત્રો, આપણે પીએનજી લોગો, આપણી ચેનલનો લોગો તમારે પણ લગાવવો હોય તો સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે આપણે પિક્સલ લેબની અંદર લોગો બને ગમે રીતે આપણે બની શકે છે. તો આવી રીતે આપણે જે સાઈડ બનાવવા હોય તો લોગો બની જશે. આવી રીતે આપણે લોગો અહીં કને ગુજરાતી poster editing, તો એ પણ આવી રીતે આપણે સેટ કરી લેવાનો હોય. તો આવી રીતે આપણે લોગો પણ ચેનલનો સેટ કરી શકો છો. હવે પછી મિત્રો, અહીં કને આપણે સિંગરનું નામ લખી લેવાનું રહેશે. તો સિંગરનું નામ સરસનું આપણે પહેલાં તો આપણે સિંગર લાઈન, તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. સરસનું આપણે અહીં કને સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો, અહીં કને આપણે પાછું એટલે કે સિંગરનું નામ લખી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સિંગરનું નામ લખ્યા પછી ફોન્ટમાં જઈને આવી રીતે જાડા અક્ષર કરી શકો છો. તો આવી રીતે આપણે જાડા અક્ષરે પણ અહીં કને આપણે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે લાઇટ પણ આવી રીતે આપણે સિંગર સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો, આપણે લીટી બનાવવા માટે આવી રીતે આપણે કંઈક સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસની આઇકન આપણે લીટી સેટ કરી લેવાની રહેશે. તો સરસનું આપણું પોસ્ટર તૈયાર થઈ ગયું હોય. હવે પછી મિત્રો, આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું હોય અને પહેલા નંબર ઉપર કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું રહેશે. એટલે સરસનું આપણું પેજ પોસ્ટર તૈયાર અને સેવ થઈ ગયું હોય. તો જોઈ શકો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોવાની મળતી રહેશે કાયમિક માટે. તેના માટે અમારે Jay Goga Mahraj vlogs YouTube ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.